Ahmedabad municipal corporation housing estate સેલની બેદરકારી. આવાસ યોજનામાં ઘર ન લાગતા ડિપોઝિટના પૈસા પરત ન મળતા હોવાનો આક્ષેપ. અધિકારીએ કહ્યું, અમુક કિસ્સામાં જ આવું થાય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હેરિટેજ કમિટીની બેઠક નિયમિત મળતી જ નથી. હેરિટેજ મકાનોના રિપેરિંગમાં હવે ઓનલાઈન અરજી ફરજિયાત, પણ મંજૂરી માટેની કમિટીના ઠેકાણા જ નથી. કોંગ્રેસનું મોહબ્બત કી દુકાનના નામે આંદોલન. નેવું વર્ષ જૂની વીએસ હોસ્પિટલને ફરી શરૂ કરવા આંદોલન. હાથમાં ગુલાબનું ફૂલ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ભાજપને ગેટવેલ સૂનના બેનરો સાથે વિરોધ. કઠલાલનો સરકારી વકીલ ACBની ટ્રેપમાં. અમદાવાદમાં વીસ લાખ લેતા બે વચેટિયા સહિત ત્રણ ઝડપાયા. ખેડૂતની તરફેણમાં મનાઈ હુકમ માટે પચાસ લાખની લાંચ માંગી હતી. નાળ તપાસવાના બહાને લૂંટ. નાની રાજસ્થળીમાં વૃદ્ધાને જાનથી મારવાની ધમકી આપી. અજાણ્યા શખ્સે લૂંટ કરી પચાસ હજારની કાનની કાપ લૂંટી ફરાર. મહી નદીના પટમાંથી રેતી ખનન ઝડપાયું. ખાણ ખનીજ વિભાગ ઊંઘતી રહી અને ફ્લાઇંગ સ્ક્વોડે દરોડા પાડી સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. સાંસદ ધારાસભ્યોના રજૂઆતની કોઈ અસર નહીં.